કે વિવો ના ઢોલો હોબળી કોઈ પૈણવા નથી આયા, એટલે ઘઘરવા આયા છો તમે. એ લતી આ ડોશી છે ને તારી મારી આખી જિંદગી બગડી ગયો. એક તો છોડીને હવે છોડી સહારામ રહે ને અને ફોન મારામાં આવે કે હવે મેલો કે ના મેલો. હવે એને રહેવું નથી, મારે ચમ ચમ કહું, એનો છોકરો હવે થઈ ગયો વિયો લાયક ભણ્યો. મારે તો રૂજી હોળ્યું છે હો. એક તો આયા રે બટી
કાકા આયો, શું કરો રા?
લાકડા ભાગું હતા, શું કરું બીજું? તારે તાર રાઢું લેવું પછી હાથમાં
તમ રોડું ભારો બધો આવે છે તો
ભારો ભોંસવા નથી જાવો. હવે તારે શું હતું કે ફોન આવ્યો તારા હાહરાનો?
આયો રામ ને મારી પેલા આયો રો
તારી પેલો ફોન આવ્યો કે સોડી તમારી કે નીકળી જઈ છે, હવે શેના હારું વજન એ કઈ ગયો તાર?
મન ના હિરાવું.
આવું તું ચાર મહિનાથી કેરી છે નહીં રેવું નહીં રેવું.
આ ચાર મહિનાથી મજા કરતી હતી રેડી, હાલને તો હાસી નહીં રહું.
એટલે પણ તારે છે શું બુડી એમ તો કે છોકરો હારો છે.
મારે કાંઈ નહીં, મન ને છે ને ઈ નહીં ગમતો, વેમ કરે ચેટલી બધી મારે છે.
ના પણ વાત સાચી, પણ હવે તારો છોકરો પૂરું પૈણા એવડો થઈ ગયો છે ભણ્યો
હાથે મોહન માર છોકરા છે ને તો અમે લગ્ન કરશો પરા. માર છોકરાને હું પરણાઈશ પરા ને હું હાથે પરણી દઈશ.
છોકરાને. લે શરમ વગરની કઈ ખબર પડે છે કે નહીં? એટલે મારી આબરૂ શું છે ગામમાં?
થુ થુ કુડારું કાકા, ઉલબાજ ફરીને બોલો ને.
તને તો કઈ ખબર જ પડતી નથી. તું જન્મીને તાને તું તો મારા ઉપર ભાર છે, ભાર રાખો હાપનો ભાર.
હવે ભાર વાત કરે ને અઢાર વર્ષે તો પાણ મિલી જીધી ને તોય
આ બઈશ આ આ મોઢે સડાય છે ને ઈ જ છે ને, બાકી શું બોલે આખું ગામની છોડી મને મારા હામી ના બોલે, તું છે ને હાટે નહીં બોલ.
ગામની છોડી તો ના બોલે. હવે ગામની છોડી તમારી નહીં, હું તો શું તમારી બોલીશ.
એટલે આ તો ડોશી જાતા બધું મારે બગડી ગયું ને કે
આ ડોશી એ તો તમારા છે ને ઓલા રૂજે શું કે કઈડ કહેવાય, કઈડ તમારી એકલી મરી જી મારી મારી બહેન મારી પેલી.
તું હમે બોલ. અને અને આ તો છોડી કહેતા સારું ના લાગે ને, તું કાલે જા પરી કું.
હું ચાય નહીં રેડે, હું પ્રેમ લગન કરીશ પણ વધારે બોલ્યા તો હું
અને આમ શું કે પ્રેમ કરાય ખબર પડે છે તને કઈ?
હું કાકા કરીશ પર મારો પર હાથે હું દૌરી છું હમણાં
એટલે એટલે થોડી વરી જા પાછી.
નિવાળું કાકા.
એટલે તું એટલે મૂકું હજી વળી જા ને પાછી ઘઘરાઈશ પઈ તને. તું એ કાઢે, તને કાળા પોણીએ કાઢ્યું છે. હમણાં ફોન કરું. આ હોતી ઘઘરાનું ક્યાં હતા લાય ને ઘઘરા ઊભી ભલે દારૂડિયો ભડકાતો. દોઢ લાખનું ક્યાં હતા અમે શું વાંધો છે? બાપ હમું એને ખબર પડે બાપ હમું ચમચમ પડાય છે. તું એ કાઢી લે તારી. હાલો વિભાદી ક્યાં હતા? આ તમે ઘઘરા નહોતા કહેતા? હોવે કાલે આવતા રહો મારે છોડીને. હોવે અલા એને રહેવું નથી, છોકરાનો તો થઈ પડશે. તમે કાલે આવતા રહો પૈસા લઈને. રેડી ભૂલતા નહીં પૈસા હો. કાલે હોવે તરત હોવે કાઢી જ મેલી છે કાળા પાણી ભલે જાતી. સારું સારું એવો તું એ જોઈ લેતા હે હું બધી વિધિ કરવું પડશે. ખબર નથી ગોડી બીજાની મેદી. એટલે મહેશજીનો ફોન આવ્યો.
હાલો.
હલો.
હા મહેશજી બોલો.
શું કરો હરા વેવાઈ?
હે બસ બેઠો છું.
શું કરો છો?
કોણ હવે કેટલી વાર થી આવો કે તાર?
પણ અમારે કુટુંબ મોટું છે, હવે ભેગા કરતા થાય કે બધાય?
એ વાત તો હા. એલા એલા એવા ડફોળા મૂકો રેવા જો અને બે ત્રણ આદમી આવો ભૂડું.
ચમ એવું છે એમ?
આ સાના સપનું કરવાનું તમે તો સમજતા નથી.
તો હારું હેડો તારા, અમે ચાર પાંચ જણા થઈને આવવાના તો.
હા એટલે આ કુટુંબ મારું મોટું છે, પણ આ તો શું તમે સમજો છો ને?
હોવે હોવે, હારું વાંધો નહીં હેડો.
હા એ બૈરાનો ડફળો રેવા જો, બે ત્રણ આદમી આવીને ઉઠાઈ જ દો તમે તાર હવે.
હારું વાંધો નહીં, અમે ઘાઘરા સાફ શું કરવા થઈ.
એ હારું હો.
એ હારું હેડો.
હા ભાઈ, કેટલે? એટલે બરાબર રોડે આવી જાઓ કાગેડા.
પણ ભયા તું છે ને ફોન કરે છે?
હા, આ મારા ભાઈ બંધ ને
અલ્યા પણ બધે રીંગણા છે, ચિયા આવશે
પણ તારા રીહણા, મારા ક્યાં રીહણા છે?
તો હવે જા તું ઉઠી તૈયાર થા, જા ફોન ને ફોન લઈને જાતી હાલ.
હે
વેવાઈ નો તો ફોન આવ્યો ખરો, ફટાફટ તૈયાર થા દી.
તારે ક્યાં તારે?
તારા વેલ બધું ઘરમાં પડ્યું દાદી તું. હમ નપટ ને મઢ મેલ્યો છે. આવા નવા ગાંડા શીખે કેટલા દાડા હવે બાયડી લેવા દાહેરા તો ગાંડા આ ક્લાસ ના હોય એને. મારું બેટું હવે એક આ તો ઘંટીઓ તો હારી રહ્યો છે ને. મારે તો જાઉં અહીંયા ગામમાં રીહણો, કોઈ મેઠું ના હાલે, દુકાને જાતો બાજુ લોટ માગવા જાતો ના હાલે, ઉપાધિઓ છે એને. હવે એક હાથો તો હારી લઈ જવા જ પડશે. લાયક એકદમ ઓલ્યા ખગલાન વેવાઈ હારી એક ડોહો હારો આવ્યો હતો, બોલકણો હતો અને આખા ગામને પહોંચી વળ્યો હતો. નંબર હોય ફોન કરો. ઓહો હો, પોતીએ તો ગીતે કેવું મેલ્યું છે બેવફાનું, તે તાર ઘંટા ડોહો દાંતે પડી ગયા છે લાગે. હાલો, શું કરો છો વાહતાથી?
હાલો. અમારા છોકરા બહુ દાટી કીધું કો ગોતવા ફરારા
ઓહો હો હો, લોથા માર્યા છે ને તો તો.
તો ચમ શું આવતો?
અલ્યા એક મારે ભાઈનું ઘઘેણું કરવા આવું હતું અને ઘંટિયમ તમને લઈ જવા હતા,
હા એટલે આ અમારે બહુ દાદી ને તમને અગાણું નું કૂદે છે એમ?
પણ હેડો ને ઘઘેણું કરીને આવતા ખાલી તો કલાકમાં જઈને પાસમાં આવવાનું છે, કલાક થાશે.
કેટલી વાર થાય છે? તો ડોસી લેતા આવો કોણ
ડોચિયાનું કશું કામ નહીં, તમે એકલા આવજો, હટાવજો.
એવું છે એમ?
ઓય એ હારું હટાવજો હો.
આવો તો એ હારું
એ હા રેડે લો, એક ઘંટીઓ તો ઘણો આમે વેવાઈએ કીધું છે કે માપ ના લઈને આવે. એટલે પણ આ આવનારા શીખર ચાર ના આવે છે ને આ ચાર નો તૈયાર થાય. અલ્યા ભયા રામ રામ, બેહો બેહો આગળ.
આવો. રામ રામ. ચમ તાર કોઈ ઘરનું ના દેખાડું તાર ચમ ચમ દાવાનું એવું એમ ને નોરાડી બાર.
ઘરના બધા આવે છે. ઓય અલ્યા ભયા, અલ્યા ન્યા કર કે ને બારી
હા
આવ છું પણ આવ.
આ ચાનો રાત્યા થાય ભાઈ.
જો જો,
એ વિવો ના ડોલો હોંભળી કોઈ પૈણવા નથી આયા. હું પણ પાડો
સાચી વાત છે, આકલા જ કરવી પડે.
હું તમને કેવો લાગ્યો
તારા ફોટા લેવા લાગ્યો અમન
ક્યાં ભાઈ?
લઈ રે હેડ તો હવે મોડું નથી કરવું
અને હારો છે એટલે આનું ગગેનું
તો શું છે તાર? પણ અત્યારે પહોંચલી નથી ભરવાની.
લાઈટ નું ઠકાણા નથી.
હેડ તો તમે
હેડી કરતું.
મેલ હટ જાવું પડે.
સાચી વાત છે.
તમે એટલે હજી તો આપત ના બનાયો.
બોલો આવો આવો
શું છે ક્યાં પડું?
લઈ રે વગાડવા સાજે. અરે આયા અલ્યા પણ વાહતા દી દો દો લો આ મોરથી
કોટા કોટા
ભયા ભયા શું અમે બહુ લેવાનો પેલથી પડા ઠા મહેમાન તો
પડેલા છે ને દાડા વાળા બહુ લેવા દાન છે. હેડ તું
કોટા લગાડ્યા કોટા.
પોપો પોપો પોપો
આ આડું કરું પૂરું કું
ફૂલ રાજ ને પણ આપણે હટ પાછું આવવાનું છે.
હેડો હટ હેડ હેડ તું આગલાસ કરો હટ અને આસી તરવા જાશ.
એટલે પણ તમારે તો કટ હે પાકવા નથી આયા કોણ?
હા પોકો રમો કને રમો તાર બગા હટ.
અમે વાળો.
વાહ વાહ તારી વાહ, તને તો ખૂબ પડાઈ. વાહ વેવાઈની શેરીએ ગલાલ ઉડાડા. રમો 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 હેડો હેડો રમ્યા બ્રશ હેડ તું આગળ દિન રમશે. હેડો હેડો હટ. વાહતાદી એટલે આ ગેટ આયો હરો હવે તો ગો.
હા હાલો તો બોલે એમ.
ઓવે
હમ એ તોરણ આયા તોરણ આયા વેવણ્યો અમે તોરણ આયા છો.
એટલે વાહતાદી થોડું ખરખે ગો કને.
હા એવું એમ.
ઓવે
મારા વીરને પોગળીએ તમે દુનિયા જોવાની શરી. કેમ કોઈ આવતું નથી?
આવશે આવશે. એટલે વેવાઈ
અલ્યા ચમમ બરકણે શાસો.
એટલે પણ વેવાઈ કેટલી વાર હોય તાર
હા અલ્યા રેચા વગર અંદર આવો.
આ વાર હેડો હેડ તું લ્યા.
એ આવ ભરો લ્યો. આ કોણ જમે પગ મને થોડો.
હા
દાડી જલ્દી મીટે તો હે મહેશજી, આ ચમ કા ઢોલ બોલ કાઈ ના લાયો?
બોલો. પણ તમે ના નથી પાડી કે ત્રણ ચાર જણા આવતું, તમે ત્રણ જણા આયા.
ઓય લવે ભાઈ રામ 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 રામ.
આવરા
મોઢે રાસ તારા હાહારો થઈ આર્યા.
તો હવે હેડો.
હેડો
હે હા મોતિયા ઉતરાવાના. ઉતરાઈ નાખડો. હે
વગર થોડાક રમો પર રાખે.
રમશે બરા પણ વગર ઢોલે.
હો
હા તમારા ગામના?
ઉવે ઉવે રમો હેડો.
હા જો હો હો. એટલે એ વેવણ. હા તમે ઓળખો છો મને એવું લાગે.
એટલે મેં તમે ચક ભાઈ પણ ભાલે ઓળખાણ ના પડે તને મારો. એટલે આ વેવાઈ હવે આ તોરણ કરવાનું કરો ને તમે ઉતવાલ કરો.
એટલે આપણે આપણે ઘઘરાવા આયા તો.
ચા જઈશ પરો ચા જઈશ પરો. એટલે આમ આય
એટલે કમા ભરભા તમે કર દો પાછા આબરૂ ના ઘટાડતા.
કાકા
એટલે એ એટલે અંદર તો અંદર ઉડ્યા તારા બા પહોંચ્યા.
હવે કાકા ઘઘેણું કરો ઓરા તો તમે મારું નથી વાત કરે, લગ્ન કર્યા છે અંજે જે અંજે જે ડોહો તો મરવાનો છે.
પણ તને કઈ ખબર ના પડતું.
ઓય ઘઘરાઈ પડી મને ઘઘરાઈ.
એ ચાચા વાહોર્યું તું નર ધણિયું ટોળું,
અમે પકોડી ખાવા આયા હતા અમર કાવી હોય
તમે શું શું વેવી હારું લાયું લુખણિયું ટોળું.
કે વિવો ના ઢોલો હોબળી કોઈ પૈણવા નથી આયા.
એટલે ઘઘરવા આયા છો તમે.
એ નથી આવડતું નથી એવું થાય હોય ને ગો.
એટલે આપણને એ તો માર ગાવું પડે.
તમારે ના ગવરાય, અમારે ગાવાનું છે.
એટલે
તમે ઉતવાલ કર દો હટ. હમણાં રાખ દો આને.
એ કાતા આવે હોય તારી અમારો ઘાઘરો ફાટ્યો.
એ હાઈલી નો આમ રે કે કોણ જમ એ જમ એ હાઈલી નો લાકડું ઢીસા.
વાહ દે, બસ કરો. આમ રે આમ રો આમ પોહલી ભરાવો વેવાઈ પોહલી.
એટલે કોને
કે અમારા વેવાઈ એનો લાકડું.
લો વાહતાદી હમણાં રો
અલ્યા
નીચું પડી ક્યાં આવો? લ્યો
પોહલી ભરાવો પેલી. હા
લ્યો
હા આ રાણી અડીકો પડાયો પરો
લ્યો તા આ તો મારો રિવાજ.
રેડી,
અડીકો
ઉતવાલ કરો, પોહલી ભરાવો.
લ્યો લ્યો
હા થોડો વાંચો કરો, બસ વાંચો કરી લે.
આ પૈસા મેલો તો વેવાઈ હોય. લ્યો
ઈ લે ચા ભરાવાની છે.
એ પાછી લાવો. લ્યા
ઉતવાલ કરો, પોંખ દો હટ તમે
હે મારી
ફોંસ્યો દોરો.
દોરો
એ ચો ચો વાહોયું તું નર ધનિયું ડાળ.
ગો કને ગો. આપણે
લા હોય ને
એ એ નથી આવડતું, નથી આવડતું વે વૈના છોકરા નથી આવડતું.
નથી આવડતું ગો,
કે લીલો બાવળ લીલો લેબડો લીલો ટાયર રે અજા બીજે પ્રેમ કરનારી જોડી.
ધોકા ખવડાવશો તમે.
એ ચોથી આયા છો, ચોથી આયા છો ઉલા કલાડીના ટોસા દેવા ચોથી આયા છો.
આ તો પોહલી લેવરાવ દૂરી. હવે
અરે
આપણે લઈ લો
હમણાં ઉભા ઉભા ગો.
આપડે અહીં જવાનું
હોવે
તોરણ લઈ લો.
તો પટી ગયું ચમ
હા આવો અંદર.
હેડો
જમણવારમાં કઈ નથી.
કે શેરીએ શેરીએ વીરો અંતરા ઉડાડે.
બસ હવે હવે ગાવાનું માપે કરો ને હેડતું હટ
અલ્યા મારું બેટું આ વેવાઈ ઓળખીતા લાગે છે. અલ્યા આ તો પણ મારા વેવાઈ છે. મારું બેટું મને ચમ ના કીધું? આ તો એને કાકાની અવસર હશે ને એટલે એને કીધું. હડો આપણે અલ્યા હડો એ હડો એ આયા છો અમે આયા તમારા માશા ચમેલા કોઈ આવતું નથી.
હેડો. હા આવશે ગીત ગો ઓલું.
એ નેકળો નેકળો રે અમારા ઘરે આવનારી વહુ.
હા
એટલે આઈ જશે.
કે હૈણી નો લાકડું ઢીલા કામારે, હૈણી નો લાકડું ઢીલા કારું રે હતા.
નો લાકડું ડીસા તારું રે, વેવઈ નો છોકરાનો મોઢ વાંદરા છે.
હો ઉલો બે વચ્ચે વો મારી જા વો
એક હૈની નો લાકડું ઢીસા.
અરે આ વેવાઈ હમણે તમે હમણે વિવાહ છે વરઘોડું થાય કાં તો
હા ના ના હવે આપણે કઈ કરવું નથી.
હા
મંગળસૂત્ર લાયા છો?
કાકા આ તો મને ખબર છે તમારા
શું છે વાત છે?
તો નહીં ઓળખતા હોય તમે તો હો.
અલ્યા એ આ તો તે સાવ કયું કયું તે થાશે એ પાર પડ્યું. વેવી છે થોડી ભાળી છે અને હું વેવી મને ઓળખતા નહીં, હું વેવી નહીં ઓળખતો. નહીં થાય હું બાકી
એ પ્રેમનો વળગાડ વળે જો કોઈ બાધા તો લેવરાવો ઉલ્યા વેવીએ મેલ્યો પડતો અલ્યા મારા છોકરાને કોક લઈ દો.
મહેશજી
છોકરા નથી લઈ જવાનો, આપણે છોડી લેવા આયા છે.
અલ્યા બહુ લઈ હા હા
હવે આપણે કઈ ફેરા બેરા ફેરવા નથી.
આમાં ના હોય ફેરા કઈ, ઈ કઈ લાયા નથી, એવું કઈ ના હોય.
એટલે કોણ મંગળસૂત્ર લાયા છો? મહેશજી કલમ ત્રણસો બાસઠ ની હવે મારો માગ
હા
એમ નથી કહેતો પૂછ્યા હો.
ભરો. ના ના એટલે એવું ના
એટલે બધા બાજરી જા ખાવા આવે વાત.
પણ તો આ લેધું માગ ભરતું પરું.
સાચી વાત છે. તમે આ શેદુર હાલ દો હટ. લો
એટલે તમે ના આવડે મને લો.
હા કરો મોટા ભાઈ.
લો, પણ તમારે ક્યાં ભરવાનું છે?
એટલે પણ શેરડા હું હાથ લાઈ લ્યા.
હા શેવડા.
મારી છોડી હવે નાચી લે છે.
લે બે ભાઈ, એટલે આ તો મારા છોકરાની વહુ છે.
ઓળખ્યા બે ભાઈ?
તમને ઓળખાણ
અલ્યા
લે બાઈ દે. એટલે આમાં હગા ના કરાય બુડા.
હા
એટલે આ તો બે છોકરાની માં છે.
એટલે વેવાઈ, એટલે આમ તાક દો, હમણાં આવો તમે.
હા હા
શું શું
આ શું હતું બધું?
મહેશજી આ કેરન વેવી એ મારા વેવી જ છે.
હા હા તો પણ તમારે આવું ના કરાવરાય, પેલું છૂટું કરાવરાય.
અલ્યા છૂટું કરો પણ હવે આ ડફડો થાય એમ હતું. આ લીન જોતી બીજા નહીં, તમે રોજ બીજું શું?
તો મારે હવે આવું કરવું નથી. રેડી, અમે તો દસરા પાછા.
એટલે પણ એ એવું એટલે પણ એ એવું તો ના કરો.
હા હેડી અમારે નહીં રહ્યો.
એ પણ મહેશજી પણ આબરૂ.
શું આબરૂ ઉલ્યો લેવા બેઠો છે હવે તો
એટલે પણ જેવું કર્યું એ છે તમારે લાવવાનો તો માણસને પૂરું.
નથી. અમે તો આ હેડ્યા હેડેલા છોકરા લઈ રે, હેડ લઈ રે.
એટલે પણ એ શું શું ફેરા એ શું શું ભાઈ?
હો હેડો.
અલ્યા સોનું ઊભો રહે ને
એટલે એ ભાઈ વાળા
આમ ભાઈ લેવી નથી પેલી.
હે
આમ ભાઈ ઓલ્યાની વહુ છે, બે છોકરા છે, આને તો મોટા મોટા.
મારે.
તારે આ નાઈટી વધી તમારા આમ ચા ઠકણા હતા? લીટી વાત છો જ.
હે નાઈટીમાં ઠકાણા છે તો દાદા તો કરી હરલ આયા મારા છોકરા
હેડતી હેડવા મજા, હેડવા મજા છે.
એટલે આપણને
પણ છોકરા કાંઈ
શું આવી ગયો? અજા લાડુ ને લાડુ ને એક થાપ હોય મોર પાણી નાખીશ.
એ ડોહા બોલતા નહીં, છોકરો મારો તો હું તને થાપ
પણ એટલે
અલ્યા પણ વેવાઈ
આવીશ
એટલે પણ છોકરો તારો છે, પણ છોકરો તો મારા છોકરાનો છે ને.
હયા
ભાઈ
પણ વાત હાસી તમે ચના કરી ઉભા રહી તો જોવો ભૂડો.
હાથી હાથે.
લે તો હું તો હા વેવાઈ ઉભો છું.
ના એટલે તો વેવાઈ વાળી રાશિ છે ને હવે.
એ બા શું હતું?
એટલે કઈ રે તું આ બધું ડફડો થઈ ગયો. અલ્યા
અજા આપણા અલ્યા નથી જોતવી નથી.
પણ આ શું છે? બાદરી હાદરી ના શેનું છે?
તો પણ ઘઘરા જેવી છે ને આ સુધી કે નથી તો
લે હવે કે રોટીએ નથી ને ઘઘરાવાય ના આલી માર તો ઉલ્યો ખોયો કાકા હવે.
બીજો ગોતાય તું.